બાબરા પોલીસ મંથકમાં ફરજ બજાવતી કાઠી સમાજની દીકરીને આત્મહત્યા કરવા મજબૂર તંત્ર સામે કડક પગલા ભરી પોલીસે એક ચિઠ્ઠી પણ લખી હતી હાલમાં મહિલા કોસ્ટેબલ અમરેલીની હોસ્પિટલમાં સારવાર હેઠળ રાજુલા ખાંભા અને જાફરાબાદ તાલુકાના કાઠી સમાજે આપ્યું આવેદનપત્ર દીકરીને ન્યાય આપો

આજ રોજ કાટી છત્રી સમાજના ભાઈઓ અમારા કાટી સમાજના દીકરી ભાવ ઉપર જે દલિત સમાજ ને કાટી સમાજ વચ્ચેનો જે ઝઘડો હાલતો હતો એમાં અમારા અધિકારી બેન પોલીસમાં કાટી સમાજના દીકરી ભાવ ઉપર પણ માનસિક ત્રાસ ત્યાંના અધિકારીઓ સ્ટાફ દ્વારા જેનું નામ અંદર નાખીને માનસિક પ્રસર કર્યો ત્યારબાદ ચાર દિવસ બેન બેસાડી રાખ્યા પછી બેને એ બેન સિવિલમાં છે છે તેને લઈને અમે કાઠી સમાજની લાગણી ખૂબ રૂપાણી છે તો અમે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપવાયા એવાથી કાઠી સમાજના બધા યુવાનો ને જલ્દી થી જલ્દી અમારા બેનભાને ન્યાય મળે તેવી અમારી માગણી છે આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષેત્ર સમાન આપવા આવેલું હતું જે નિલોડા ગામની એક ઘટના જે બનેલી એમાં જે દીકરી બને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા ખોટી રીતે એને માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા કે હદ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે તો બચી જાય એ રીતના અમારે ભગવાન સુરત દાદાને પ્રાર્થના છે હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતા અમારું બધાને પણ આ કહેવાનું છે